નમસ્કાર. આજે ગણેશ સુગર વટારિયાની વાત કરવાની છે. જે પ્રમાણે શેરડીના ભાવો 23-24ના અનેક સુગર ફેક્ટરીઓના પડ્યા છે, એમાં વટારિયા સુગરના ભાવોને લઈને ખેડૂતોમાં અસંતોષનું વાતાવરણ ઊભું થયેલું છે. ત્યારે હાલના જે વહીવટકર્તાઓ છે, જે સરકાર નિયુક્ત કસ્ટોડિયન કમિટીના રૂપે સંચાલન કરી રહેલા છે, એ પાછલા બોર્ડ ઉપર દોષનો ટોપલો કાયમને માટે થોપવાનો પ્રયત્ન કરે છે. ત્યારે મારે એમને એટલું જ કહેવાનું છે કે 23-24ના જે ભાવો પડ્યા છે, એમાં તમારું 23-24નું જે પિલાણ છે, રિકવરી છે, વેચાણ જે તમે પ્રોડક્ટોની કરો છો, એના હિસાબો કરી અને ભાવો પાડવાના હોય છે. પરંતુ છેલ્લા 3-4 વર્ષથી તમે જે ભાવો પાડો છો, એમાં 800-900 રૂપિયાની ગેપ અન્ય સુગર ફેક્ટરીઓ કરતાં નીચી પાડીને પાછલા વહીવટકર્તાઓના માથે દોષનો ટોપલો કાયમ માટે તમે દોડી નહીં શકો. તમે સભાસદોની આંખોમાં ધૂળ ધોકવાનું કામ કરી રહેલા છો. ત્યારે સરકારને પણ મારે કહેવું છે, તંત્રને પણ કહેવું છે કે આ વહીવટકર્તાઓમાં કોઈ આવડત નથી, એમની કોઈ તેવડ નથી, એમને સભાસદોની અંદર, ખેડૂતોની અંદર કોઈ વિશ્વસનીયતા પ્રસ્થાપિત કરી શકવાની એમની ક્ષમતા નથી અને એના કારણે દિવસે ને દિવસે સુગર ફેક્ટરીમાં પિલાણ ઘટતું જાય છે, રિકવરી નીચી આવતી જાય છે, વહીવટી કોઈ સૂઝબૂઝ નથી, ખેડૂતોને કોઈ પ્રોત્સાહન મળતું નથી. અમારા સમયની અંદર ખેડ, ખાતર, બિયારણથી લઈને ખેડૂતોને જે પોષણક્ષમ ભાવો આપવા માટે ઊંચી રિકવરી પ્રાપ્ત કરી શકાય એ માટે વેરાયટી સારી ખેડૂતો વાવે એના માટેનું જે પ્રોત્સાહન આપવામાં આવતું હતું, જુદી જુદી સુગર ડેવલપમેન્ટની અનેક સ્કીમો સુગર ફેક્ટરી દ્વારા મૂકવામાં આવતી હતી અને એના કારણે પાછલા વર્ષોની અંદર 6 લાખથી પણ વધુ, 7 લાખની નજીક નજીક શેરડીનું પિલાણ થઈ શકતું હતું અને 10 ટકાની ઉપર રિકવરી હાંસલ કરી શકતા હતા. એના કારણે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો અમારા સમયમાં આપી શકતા હતા. આજે એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે આ ખેડૂતો અન્ય સુગર ફેક્ટરીઓ કરતાં ખૂબ નીચા ભાવે શેરડી ગણેશ સુગરમાં નાખવા માટે મજબૂર બન્યા છે અને હવે સંસ્થા અને સંસ્થાના જે વહીવટકર્તાઓ છે, જે પાછલા દરવાજેથી વહીવટમાં બેઠેલા છે, એમના પ્રત્યે એમને ભરોસો રહેલો નથી અને એના કારણે આવનાર દિવસોમાં સુગર ફેક્ટરીનું ભવિષ્ય ધૂંધળું બનતું જાય છે. ત્યારે ખાંડ નિયામકશ્રીને તાત્કાલિક આ બોર્ડને ગેરકાયદેસર રીતે 4 વર્ષથી ચલાવી રહેલા છે એને તાત્કાલિક બરખાસ્ત કરી અને ચૂંટાયેલું બોર્ડ પ્રસ્થાપિત થાય અને ખેડૂતો ઈચ્છે એવા પ્રતિનિધિઓ આ સંસ્થા ઉપર સંચાલનમાં આવે અને એના કારણે ફરીથી સભાસદોનો વિશ્વાસ પુનઃ પ્રસ્થાપિત થાય અને સંસ્થા સારી રીતે ચાલે એ દિશામાં એમણે પગલાં ભરવા જોઈએ. આ કસ્ટોડિયન કમિટીને બેસાડવાની અંદર જે સત્તાધીશો છે, જે ભારતીય જનતા પાર્ટી ના પદાધિકારીઓ છે, એમણે જે પેરવી કરી અને અણઆવડતવાળા પદાધિકારીઓને બેસાડેલા છે, એના માટે એ લોકો સંપૂર્ણ જવાબદાર છે અને એ પણ આ પરિસ્થિતિથી વાકેફ છે અને મોં ફેરવી શકે એમ નથી. ત્યારે ફરી સરકારને પુનઃ વિનંતી કે આ વિષય ઉપર તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને ચૂંટાયેલું બોર્ડ પ્રસ્થાપિત થાય એ દિશાની અંદર કાર્યવાહી થાય. જય હિન્દ.